તો કેમ છો મિત્રો? મિત્રો, આઈપીઓમાં એપ્લાય કરવા માટે આપણી પાસે બે ઓપ્શન હોય છે, એક યુપીઆઈથી અને બીજું છે નેટ બેન્કિંગથી. બાકી ઘણા લોકો ઓફલાઈન પણ એપ્લાય કરતા હોય છે, પણ એવા ઘણા ઓછા લોકો છે ઓફલાઈન એપ્લાય કરવાવાળા. બાકી તો આપણે ઓપ્શન કયું આપણા માટે વધુ સારું રહે, યુપીઆઈથી કે પછી નેટ બેન્કિંગથી? તો મિત્રો, મારા પ્રમાણે નેટ બેન્કિંગથી એપ્લાય કરવાના ઘણા બધા બેનિફિટ છે જે આપણને યુપીઆઈમાં નથી મળતા. બાકી એવું નથી કે આમાં એલોટમેન્ટના ચાન્સીસ વધારે બને, એવું કાંઈ નથી હોતું. એલોટમેન્ટના ચાન્સીસ તો સેમ જ હોય છે બંનેમાં. બાકી તેના સિવાય શું બેનિફિટ મળે તે આપણે આજના વિડીયોમાં જાણશું, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈને રહેજો. તો મિત્રો, આમાં સૌથી મોટો બેનિફિટ એ હોય છે કે જ્યારે આપણે નેટ બેન્કિંગથી કોઈ પણ ipo એપ્લાય કરતા હોય ત્યારે આમાં બે જ પાર્ટીની ઇન્વોલ્વમેન્ટ હોય છે, એક આપણી બેંક અને બીજો હોય છે આઈપીઓનો રજિસ્ટ્રાર. આમાં કોઈ થર્ડ પાર્ટીની ઇન્વોલ્વમેન્ટ હોતી નથી. અને યુપી યુપીઆઈથી એપ્લાય કરવા માટે થર્ડ પાર્ટીની હેલ્પ લેવી પડે છે, જેમ કે આ કોઈ પણ ગૂગલ પે હોય, ફોનપે હોય, તેના સિવાય પણ ઘણા બધા પ્લેટફોર્મ છે, આની હેલ્પ લેવી પડતી હોય છે. બાકી નેટ બેન્કિંગમાં આનો કોઈ રોલ હોતો જ નથી. આપણે ડાયરેક્ટ બેંકના પોર્ટલથી સીધા એપ્લાય કરવાનું હોય છે, એટલે કે તેમાં બેંકની એપ્લિકેશન હોય, મોબાઈલ એપ હોય કે પછી નેટ બેન્કિંગથી કરતા હોય, તેમાંથી ડાયરેક્ટ અસબા એપ્લિકેશનથી એપ્લાય થતું હોય છે. આપણે ડાયરેક્ટ બેંકની પોર્ટલથી જ એપ્લાય કરી શકીએ છીએ, તેના કારણે અસબા એપ્લિકેશન ઘણી એની પ્રોસેસ ઘણી સિમ્પલ હોય છે. એટલે કે જ્યારે બેંકની મોબાઈલ એપ્લિકેશન હોય કે નેટ બેન્કિંગ હોય તેનાથી એપ્લાય કરીએ તેને અસબા એપ્લિકેશન કહેવાય. અસબાનું ફૂલ ફોર્મ છે application supported by blocked amount. અને યુપીઆઈમાં તો પહેલાં આપણે બ્રોકર પાસે એક એપ્લિકેશન સબમિટ કરવાની હોય છે યુપીઆઈ આઈડી નાખીને, ત્યાર પછી તે એપ્લિકેશન એક્સચેન્જ પાસે મોકલે છે અને ત્યાંથી આપણી યુપીઆઈ આઈડી ઉપર ઓટોપેની રિક્વેસ્ટ આવે છે અને તેને એક્સેપ્ટ કરી અને આઈપીઓનું એમાઉન્ટ બ્લોકેડ કરી ત્યારે આપણી એપ્લિકેશન સબમિટ થાય છે. એટલે કે એટલું પણ આ અઘરું નથી, પણ આમાં ઘણીવાર એવું બને છે કે ઓટોપેની રિક્વેસ્ટ આવવામાં કેટલી વાર લાગે એનું કાંઈ નક્કી હોતું નથી. ક્યારેક દસ મિનિટમાં આવી જાય અને ક્યારેક બે કલાકે પણ નથી આવતી. બીજી બાજુ અસબા એપ્લિકેશનમાં આટલી કાંઈ માથાકૂટ હોતી જ નથી, તેમાં તો સીધું તમારે એકવાર ડીમેટ એકાઉન્ટ એડ કરવાનું હોય તો તેના પછી સીધું બે ત્રણ ક્લિકમાં જ આઈપીઓની એપ્લિકેશન થઈ જાય છે. અને આમાં મેન તો શું છે કે આપણે ઓટો પેની રિક્વેસ્ટ જ નથી આવતી આમાં.
ઓટો પે કરવાનું જ ન હોય. તેમાં તરત આઈપીઓની એમાઉન્ટ બ્લોક થઈ જાય છે. માની લ્યો કે તમારે કોઈ પણ IPO લાસ્ટ મુમેન્ટમાં ભરવો હોય, લાસ્ટ મુમેન્ટમાં તમને એવું લાગતું કે આની સારી ડિમાન્ડ થઈ છે અને લાસ્ટ મુમેન્ટમાં તમને વિચાર આવ્યો કે આપણે એપ્લાય કરવું છે, તો યુપીઆઈમાં શું છે કે ઘણીવાર ઓટો પેની રિક્વેસ્ટ ન આવે. જો સારો આઈપીઓની ડિમાન્ડ હોય ને સારી વધુ ટ્રાફિક થઈ ગયું હોય તો સર્વર સ્લો હોય, તેના કારણે ઓટો પેની રિક્વેસ્ટ પણ ઘણીવાર નથી આવતી, કાં એપ્લિકેશન રિજેક્ટ થઈ જાય. આવું ઘણું બધું યુપીઆઈથી થાય છે. આ અસબામાં એવું કંઈ હોતું નથી. તમે માત્ર એક ક્લિક, એક બે મિનિટની વાર હોય ત્યાં તમે એક બે એક ક્લિકમાં સીધો IPO એપ્લાય કરી શકો છો. અને આમ તો તમને ખબર જ હશે કે યુપીઆઈથી એપ્લાય કરવા માટે કોઈ પણ આઈપીઓમાં છેલ્લા દિવસે પાંચ વાગ્યા સુધી તમે એપ્લાય કરી શકો. બાકી અસબામાં એવું નથી. અસબામાં કોક બેંકમાં ચાર વાગ્યાનો કટ ઓફ ટાઈમ છે, કોકમાં ત્રણ વાગ્યાનો કટ ઓફ ટાઈમ છે. પણ એમાં શું છે કે તમે ત્રણ વાગ્યામાં બે મિનિટની વાર હોય ને તોય પણ તમે તરત જ આઈપીઓને એપ્લાય કરી શકો છો. તેના સિવાય અત્યારે આઈપીઓના રિફંડ રિફંડ પણ ઘણા ડિલે થાય છે. એ મોસ્ટ ઓફ વધુ પડતા યુપીઆઈથી જ થાય છે, કારણ કે એના આપણે બેંકે પૂછીએ કે હજી આ પેમેન્ટ કેમ રિલીઝ ન અનબ્લોક નથી થઈ અમાઉન્ટ, તો બેંકવાળા કહેશે યુપીઆઈ જે પણ તમે પોર્ટલથી કર્યું હોય ત્યાં તમે ઓલી કમ્પ્લેન કરો. બાકી ત્યાં કરીએ તો એમ કહેશે બેંકમાં કરો. એટલે ઓલામાં કાંઈ એ હોતું નથી, આપણે સીધું બેંક થ્રુ જ એપ્લિકેશન થતી હોય છે, કોઈ થર્ડ પાર્ટીનું ઇન્વોલ્વમેન્ટ જ નથી હોતું. તેની સાથે એક એવો પોઈન્ટ છે જેની કમ્પેરિઝન તમે યુપીઆઈની કમ્પેરિઝન અસબા સાથે કરી જ ન શકો, એ માત્ર અસબાથી જ શક્ય બની શકે. તે છે પાંચ લાખની ઉપરની એપ્લિકેશન. જ્યારે તમે યુપીઆઈ આઈડીમાંથી કોઈ પણ આઈપીઓમાં એપ્લાય કરવું હોય તો તે પાંચ લાખથી ઉપરની એપ્લિકેશન હોય તો તમે યુપીઆઈ આઈડી ન કરી શકો. તેના માટે તમારે નેટ બેન્કિંગનો જ ઉપયોગ કરવો પડે, કારણ કે યુપીઆઈ આઈડીની લિમિટ જ પાંચ લાખ સુધીની હોય છે અને કોક સ્ટોક બ્રોકર તો બે લાખની જ લિમિટ આપે છે, એટલે તમે એની એપ્લિકેશનમાંથી એચએનઆઈમાં તો એપ્લાય કરી જ ન શકો. તો અસબાનો આ પણ એક બેનિફિટ છે જેમાં કોઈ લિમિટ નથી હોતી, તમે બિગ એચએનઆઈ, સ્મોલ એચએનઆઈ બધામાં એપ્લાય કરી શકો. તો મિત્રો, આનાથી ફરી પાછું એકવાર કહી દઉં કે તમે યુપીઆઈથી એપ્લાય કરો કે પછી અસબાથી કરો, તેનાથી અલોટમેન્ટના ચાન્સીસમાં કાંઈ ફેર પડતો નથી, કારણ કે આ તો શું છે કે અસબાની પ્રોસેસ સહેલી છે અને ઇઝી પણ છે એટલા માટે. બાકી આ હતી આજની અપડેટ. વિડીયો સારો લાગ્યો હોય, કંઈ જાણકારી મળી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને મોકલી દેજો તમારા મિત્રોને જે પણ આઈપીઓનું કરતા હોય તેને. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.